જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મહાસુદ ચતુર્થી એટલે કે ગણેશ જયંતિના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે જે મંત્રોના જાપ કરવાના છે તે મંત્રો આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. મહાસુદ ચતુર્થી એટલે ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ. આ દિવસ ગણેશ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અને શિવપુરાણ અનુસાર સૂતજીએ શૌનકાદિ ઋષિઓને કહ્યું કે એક દિવસ પાર્વતીજીની સખીઓએ વાતચીતમાં કહ્યું, પ્રભુ શિવના બધા ગણો શિવજીની આજ્ઞામાં રહે છે. આપણો કહી શકાય તેવો ગણ આપણે ઉત્પન્ન કરવો જોઈએ. પાર્વતીજીને સખીઓની સલાહ ફાયદાકારક લાગી. સદાશિવ પુનઃ તપ કરવા ગયા ત્યારે પાર્વતીજીએ એક આજ્ઞાંકિત સેવક ઉત્પન્ન કરવાનો વિચાર કરતા પોતાના દેહમાંથી ઉતરેલા મેલમાંથી એક પુરુષની આકૃતિ સર્જી, તેમાં પ્રાણ સિંચ્યો. તેમને પુત્રને સુંદર વસ્ત્રો પહેરાવી ગણપતિ નામ આપ્યું અને તેમને પુત્રનું સ્થાન આપ્યું. આથી આ દિવસથી ગણેશ જયંતિ ઉજવવામાં આવે છે. ગણેશ જયંતિ મહા મહિનાની વિનાયક ચતુર્થી પર આવે છે અને આ દિવસે ચંદ્ર દર્શન પર પ્રતિબંધ છે. ગણેશ જયંતિના દિવસે ચંદ્રદેવના દર્શન ન કરવા, નહીં તો તમારા પર ખોટા આરોપ લાગવાની શક્યતા વધી શકે છે. હવે આપણે ભગવાન શ્રી ગણેશના જે મંત્રો છે તેના વિશે શ્રવણ કરીશું. ભગવાન શ્રી ગણેશની પૂજા કરતી વખતે તમારે આ મંત્રોનો જાપ કરવો જોઈએ. જો બધા મંત્રોનો તમે જાપ ન કરી શકો તો કોઈ પણ એક મંત્રનો તમારે ખાસ જાપ કરવો જોઈએ. તો હવે આપણે મંત્ર શરૂ કરીએ. ભગવાન શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. પહેલો મંત્ર છે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આ મંત્ર ભગવાન શ્રી ગણેશનો સૌથી લોકપ્રિય મંત્ર છે. આ મંત્રનો અર્થ છે જેમની સૂંઢ વળાંકવાળી છે, જેમનું શરીર વિશાળ અને તેજસ્વી છે, જે કરોડો સૂર્યોના સમાન ચમકે છે, તે ભગવાન મારા બધા કાર્યો નિર્વિઘ્ને પૂર્ણ કરે. ભગવાન શ્રી ગણેશનો બીજો મંત્ર છે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આ મંત્રમાં ભગવાન શ્રી ગણેશજીના વિશેષ ગુણોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેઓ વિઘ્નોને દૂર કરનાર, વરદાન આપનાર, દેવતાઓને પ્રિય, લંબોદર બધા કળાઓના જાણનાર અને જગતનું હિત કરનાર છે. તેમનું મસ્તક ગજના સમાન છે અને તેઓ શ્રુતિ અને યજ્ઞથી વિભૂષિત છે. દેવી પાર્વતીના પુત્ર ગણનાથને પ્રણામ છે. ભગવાન શ્રી ગણેશનો ત્રીજો મંત્ર છે અમેયાય ચ હેરંબ પરશુધારકાય તે મૂષકવાહનાયેવ વિશ્વેશાય નમો નમઃ. આ મંત્રમાં કહેવાય છે કે હે હેરંબ, તમે અપરિમેય છો, એટલે કે જેમનું આકલન કરવું અશક્ય છે. તમે પરશુ ધારણ કરો છો, તમારું વાહન મૂષક છે. તમે સમગ્ર જગતના સ્વામી છો, તમારું પુનઃ પુનઃ વંદન છે. ભગવાન શ્રી ગણેશનો ચોથો મંત્ર છે એકદંતાય સુમુખાય નમો નમઃ પ્રપન્ન જનપાલાય પ્રણતાર્તિ વિનાશિને.
શુદ્ધાય
આ મંત્રનો અર્થ એ છે કે જેમના એક જ દાંત છે અને જેમનું મુખ સુંદર છે તેમને પ્રણામ છે. તમે તમારી શરણમાં આવેલા લોકોનું રક્ષણ કરો છો અને તેમના દુઃખોનો નાશ કરો છો. તમને વારંવાર નમસ્કાર છે. ભગવાન શ્રી ગણેશનો પાંચમો મંત્ર છે એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. આ ભગવાન શ્રી ગણેશનો પ્રસિદ્ધ મંત્ર છે. આમાં કહેવામાં આવ્યું છે કે એક દંતને આપણે જાણીએ છીએ, વક્રતુંડ ભગવાનનું ધ્યાન કરીએ છીએ. હે દંતી એટલે કે ભગવાન શ્રી ગણેશજી, અમને પ્રેરિત કરો અને અમારું કલ્યાણ કરો. તો ભક્તો, આ પાંચ મંત્રો તમારે પૂજા કરતી વખતે જપવાના છે અને સ્મરણ કરવાનું છે. જો તમે આ બધા મંત્રોનો જપ ન કરી શકો તો કોઈ પણ એક મંત્રનો તમારે પૂજા કરતી વખતે ખાસ જપ કરવાનો. તેનાથી ભગવાન શ્રી ગણેશ ખૂબ જ પ્રસન્ન થશે અને તમારા બધા કષ્ટો દૂર કરી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે, તમારા જીવનમાંથી બધા વિઘ્નોને દૂર કરશે. ભક્તો, તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ મંત્રો શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.